જો અત્યારે પણ એ આ રીતે આમ ઘુમાવે છે, જુઓ. તો દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ પર. એક બાથરૂમ છે અને બાથરૂમની અંદર સાપ ઘૂસી ગયો છે, તો આપણે એને રેસ્ક્યુ કરવા માટે આવ્યા છીએ અને આપણે કયા ગામ આવ્યા છીએ એ તમને પૂરું નામ પણ બતાવી દઈએ. તો ભાઈ, તમારું પૂરું નામ બોલો. અને
રામભાઈ આંબલિયા, ગામ નંદાણા, વાડી વિસ્તાર. 3-4 દિવસ થયા સાપ છે બાથરૂમમાં.
તમને આ દેખાય છે એમ કેટલો ટાઈમ થયો છે?
4-5 દિવસ થઈ ગયા.
એટલે આજે બાથરૂમમાં ગયો કે એમને પહેલાંનો?
નહીં, આજે સવારે જ ગયો. 2-3 દિવસ થયા ઘરે જ આમાં આટા મારે છે.
હા. ગામ નંદાણા વાડી વિસ્તાર અને નામ તમારું?
ના ના, વાડી વિસ્તાર, રામભાઈ આંબલિયા.
રામભાઈ આંબલિયા. ચાલો હવે દોસ્તો જોઈએ કે કયો સાપ છે અને પછી એને સહી સલામત રેસ્ક્યુ કરીએ. તો મારા વિડીયો સાથે જ બન્યા રહેજો. ચાલો દોસ્તો, આપણે સાપ જોયો નથી કે કયો સાપ છે, પણ જોઈએ કયો સાપ છે અને પછી એને રેસ્ક્યુ કરીએ, ક્યોંકિ ખતરા હો ભી શકતા હે ઓર નહીં ભી. તો દોસ્તો જોઈ લ્યો તમે, છે તો નાનું અમથું પણ નાગનું બચ્ચું છે. જો અત્યારે પણ એ ખારું થઈને જ બેઠું છે, એનું ફન છે એ ઉઠાવીને બેઠું છે. જો એ અવાજ પણ કરે છે, તમને સંભળાતો જશે. તો ચાલો હવે આપણે એનું રેસ્ક્યુ કરીએ. જો દોસ્તો, અત્યારે એકદમ ખારું થઈ ગયું છે. જ્યારે એને આ રીતે ખતરો મહેસૂસ થાય છે ત્યારે વારંવાર આ રીતે બાઇટ કરવાનું, અટેક કરવાનું કરે છે અને સામેવાળા વ્યક્તિને ડરાવવાનું કરે છે, એનાથી છૂટવાનું કરે છે. ચાલો હવે આપણે એને બહેણીમાં પૂરી દઈશું. જો દોસ્તો, એને આ રીતે આમ ખતરો મહેસૂસ થાય છે પછી એ ફન ઉઠાવી લે છે, એટલે કોઈ બી વ્યક્તિ સામે એને હટી ન દે. છેલ્લે સુધી આમનામ જ્યારે એને ખતરો મહેસૂસ થયા રાખે ત્યાર સુધી આમના આમ સામે ને સામે જ બેઠો રહે છે એનું ફન ઉઠાવીને. દોસ્તો, આનું ગુજરાતી નામ છે નાગ સાપ અને ઇંગ્લિશ નામ છે સ્પેક્ટિકલ કોબરા સાપ. અને આ સાપમાં ન્યુરોટોક્સિન નામનું ઝેર આવે છે. આના બાઇટ પછી માણસ લગભગ કલાકથી દોઢ કલાકની આસપાસ મૃત્યુ પામી જાય છે, અને એ પણ જો તાત્કાલિક સારવાર ન થાય, તાત્કાલિક હોસ્પિટલે ના પહોંચે તો. જો આના બાઇટ પછી ના કરવાનું ના કરે અને ટાઈમસર જો હોસ્પિટલે પહોંચી જાય તો એને કશું જ નથી થતું. અને જો તમે એનો ટાઈમ ચૂકી અને ખોટી ચક્કરમાં પડશો તો પછી તમારો જીવ પણ ગુમાવી શકો છો.
એટલે કે કોઈ બી સાપ જ્યારે બાઇટ કરે ત્યારે એક તુરંત હોસ્પિટલે ચાલ્યું જવાનું અને એ કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર. જો આ અત્યારે એને ખતરો મહેસૂસ થાય છે એટલે એ ડરાવવાનું કરે છે સામેવાળા વ્યક્તિને. પછી કોઈ બી સામે હોય કે એવી ઘણી અંધશ્રદ્ધા છે કે સાપ છે કોબરા સાપ, એને કાન આવે છે પણ સાપ ક્યારેય સાંભળતો નથી, એવી અંધશ્રદ્ધા છે કે બીન ઉપર નાચે પણ છે. તો એવું કંઈ નથી હોતું દોસ્તો, અમારી પાસે તો ક્યાં અત્યારે બીન છે. પણ જુઓ કે એને જે બાજુ આમ જાય ને જે બાજુ ખતરો મહેસૂસ થશે એ બાજુ એનું ફન છે એ ગુમાવશે. જુઓ અત્યારે આ એને ખતરો મહેસૂસ થાય છે, આમ એને કાન નથી આવતા પણ સાપ છે એ જમીનના ધબકારા ઉપર સાંભળી શકે છે. જુઓ અત્યારે એને છે ને આ રીતે આમ ખતરો મહેસૂસ થાય છે એટલે એ ફન એનું ફેલાવે છે, બાકી એને કોઈ પણ જાતના કાન નથી આવતા. એ એના જમીનના ધબકારા ઉપર જ એક સાંભળી શકે છે, વાઇબ્રેટર ઉપર. એની રેન્જ મુજબ આપણે આમ અવાજ કરીએ નીચે તો એને ખબર પડતી હોય છે અને એની નજરથી આપણે દેખી શકે છે, એટલે એને ડર મહેસૂસ, ખતરો મહેસૂસ થતો હોય એટલે પછી એનું ફન છે એ આ રીતે આમ ગુમાવે છે. જુઓ ચાલો હવે એને બેણીમાં પૂરી દઈશું. ચાલો તો દોસ્તો સહી સલામત રેસ્ક્યુ થઈ ગયો છે.
ઢાંકણું જોઈ લેજો.
હવે આપણા ભાઈને પૂછીએ કે અમારું કામ જોઈને તમને કેવું લાગ્યું, તમારા કામ વિશે શું કહેવા માંગશો ભાઈ?
સારું લાગ્યું, બહુ સારું છે.
તો દોસ્તો તમે જોયું હશે કે આપણે નંદાણા ગામ વાડી વિસ્તારમાંથી કોબરા સાપનું રેસ્ક્યુ કરેલ છે, બેબી કોબરા સાપનું, અને એને અહીંયા જંગલ વિસ્તારમાં રિલીઝ કરીએ છીએ. આવી જાઓ ભાઈ, નજીક આવી જાઓ. જો દોસ્તો એને આ રીતે ખતરો મહેસૂસ થાય છે એટલે એ જાતો પણ નથી. તો દોસ્તો હવે સહી અને સલામત રીતે પર્યાવરણમાં આઝાદ છે અને જો તમને અમારી વિડીયો પસંદ આવી હોય તો લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.